કેન્દ્ર સરકારે આજે સંસદમાં એક બિલ રજૂ કર્યું છે, જેમાં ગંભીર ગુનાહિત આરોપોમાં ધરપકડ કરાયેલા અથવા કસ્ટડીમાં લેવાયા હોય તેવા નેતાઓને ગેરલાયક ઠેરવીને હોદ્દા પરથી દૂર કરવાની જોગવાઈ છે, જેમાં વડાપ્રધાન, કેન્દ્રીય મંત્રી અને મુખ્યમંત્રી અથવા મંત્રીને પદ પરથી હટાવવાની વાત છે. સરકારનું કહેવું છે કે રાજકારણમાં પારદર્શિતા લાવવા માટે સરકાર આ બિલ લાવી છે. જો કે વિરોધ પક્ષો આ બિલનો સખત વિરોધ કરી રહ્યા છે. શું છે આ બિલ અને તેમાં શું જોગવાઈ કરવામાં આવી છે, બધું વિગતે જાણીશું. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ત્રણ બિલ રજૂ કર્યા. ગૃહમંત્રીએ લોકસભામાં આ બિલ રજૂ કરતા જ વિપક્ષો દ્વારા જોરદાર વિરોધ નોંધાવાતા લોકસભાની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે. સરકારે કયા ત્રણ બિલ રજૂ કર્યા છે તો સાંભળો. કેન્દ્ર સરકારે આજે લોકસભામાં કુલ ત્રણ બિલ રજૂ કર્યા, જેમાં બંધારણનો એકસો ત્રીસમો સુધારા બિલ, જમ્મુ કાશ્મીર પુનર્ગઠન સુધારા બિલ અને કેન્દ્ર શાસિત પ્રદેશોની સરકાર સુધારા બિલ. આ ત્રણેય બિલ સંપૂર્ણપણે એક નવું કાયદાકીય માળખું રજૂ કરે છે. હવે સાંભળો કે આ નવા બિલમાં શું જોગવાઈ છે. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં રજૂ થયેલા એકસો ત્રીસમાં બંધારણીય સુધારા બિલ બે હજાર પચીસમાં એવું પ્રસ્તાવિત કરવામાં આવ્યું છે કે વડાપ્રધાનથી લઈને મુખ્યમંત્રી અને મંત્રી સુધી જો કોઈ પણ મંત્રીની ધરપકડ થાય અને તે સતત ત્રીસ દિવસથી વધુ સમય સુધી ન્યાયિક કસ્ટડી કે પછી જેલમાં રહે તો તેણે એકત્રીસમા દિવસે રાજીનામું આપવું પડશે અથવા તેને પદ પરથી બરતરફ કરી દેવામાં આવશે. હવે તમે વિચારશો કે આ બિલ લાવવા પાછળ સરકારનો હેતુ શું છે? નરેન્દ્ર મોદી સરકારે લોકસભામાં એક મહત્વપૂર્ણ એકસો ત્રીસમો બંધારણીય સુધારો બિલ રજૂ કર્યું છે. આ બિલનો હેતુ રાજકારણમાં ભ્રષ્ટાચાર અને ગુનાખોરી સામે કડક પગલાં લેવા માટે છે. નવા નિયમ પ્રમાણે જો કોઈ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અથવા મંત્રી કોઈ ગંભીર ગુનામાં, જેમાં પાંચ વર્ષ કે તેથી વધુ સજાની જોગવાઈ હોય, તેવા આરોપસર સતત ત્રીસ દિવસ સુધી જેલમાં રહે છે અથવા કસ્ટડીમાં લેવામાં આવે છે તો તેમને તેમના પદ પરથી દૂર કરવામાં આવશે. સુધારા મુજબ આ નિયમ ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગ જેવા કેસોમાં લાગુ પડશે, જેમાં પાંચ વર્ષ કે તેથી વધુના સમય માટે સજાની જોગવાઈ હોય છે. એટલે કે માત્ર નાના ગુનાઓમાં આ કાયદો લાગુ નહીં પડે, પણ ગંભીર આરોપોમાં જ પગલાં લેવામાં આવશે. એક વિશેષ જોગવાઈ એવી પણ છે કે જો કોઈ પીએમ, સીએમ કે મંત્રી જેલમાંથી મુક્ત થાય તો તેમને ફરીથી એ જ પદ પર નિયુક્ત કરવામાં કોઈ રોકટોક નહીં હોય. એટલે કે દોષમુક્ત થયા પછી તેઓ ફરી રાજકીય પદ સંભાળી શકે છે. આ સુધારો માત્ર કેન્દ્ર અને રાજ્ય પૂરતો નહીં, પરંતુ દિલ્હી અને જમ્મુ કાશ્મીર સહિતના તમામ કેન્દ્રશાસિત પ્રદેશો પર લાગુ પડશે. દિલ્હીના મંત્રીઓ અથવા મુખ્યમંત્રી જો ત્રીસ દિવસ સુધી જેલમાં રહે તો રાષ્ટ્રપતિ તેમની પદવી ખતમ કરી દેશે. કેન્દ્ર સરકારના આ નવા બિલથી સ્પષ્ટ થાય છે કે ભવિષ્યમાં ભ્રષ્ટાચાર કે ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ઉચ્ચ પદાધિકારીઓને સીધો કાયદાકીય ઝટકો મળશે.
આથી રાજકારણમાં સ્વચ્છતા અને જવાબદારી વધે તેવી સરકારને અપેક્ષા છે. સરકારનો હેતુ સાફ છે, પણ વિપક્ષો વિરોધ કરે છે. સૌપ્રથમ હૈદરાબાદના સાંસદ ઓવૈસીએ વિરોધ કર્યો. ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનના અધ્યક્ષ અને હૈદરાબાદના એમપી અસદુદ્દીન ઓવૈસીએ આ બિલનો વિરોધ કરતા કહ્યું છે કે આ સત્તાના પૃથ્થકરણનું ઉલ્લંઘન કરે છે. કાર્યકારી એજન્સીઓએ જજ, જ્યુરી અને જલ્લાદની ભૂમિકા નિભાવવાનો અધિકાર આપે છે. આ બિલ બિન ચૂંટાયેલા લોકોને જલ્લાદની ભૂમિકા ભજવવાની સત્તા આપશે. આ બિલની અનુચ્છેદનો ઉપયોગ સરકારને અસ્થિર કરવામાં થશે. આ બિલનો સૌથી વધારે વિરોધ કોંગ્રેસના વાયનાડથી સાંસદ પ્રિયંકા ગાંધીએ કર્યો છે. તેમણે કહ્યું કે કાલે તમે કોઈ પણ મુખ્યમંત્રી વિરુદ્ધ કોઈ પણ કેસ નોંધી શકો છો, તેને સાબિત કર્યા વિના ત્રીસ દિવસ સુધી જેલમાં રાખશો અને સત્તા છીનવી લેશો. જેથી આ બિલ સંપૂર્ણપણે બંધારણ વિરોધી છે. કોંગ્રેસના સાંસદ શશી થરૂર ઘણીવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કરે છે અને પાર્ટીથી અલગ નિવેદનો આપે છે. તેમણે ફરી એકવાર પોતાની પાર્ટી કોંગ્રેસથી જુદું નિવેદન આપ્યું છે. શશી થરૂરે ગુનાહિત ઇતિહાસ ધરાવતા મુખ્યમંત્રીઓ, વડાપ્રધાનો અને મંત્રીઓને પદ પરથી હટાવવા માટેના પ્રસ્તાવિત બિલને સમર્થન આપ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર તેમણે કહ્યું કે જો તમે ત્રીસ દિવસ જેલમાં વિતાવો તો શું તમે મંત્રી તરીકે રહી શકો? આ સામાન્ય સમજની વાત છે. મને આમાં કાંઈ પણ ખોટું લાગતું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે શશી થરૂર અને કોંગ્રેસના સંબંધો બે હજાર એકવીસથી બગડી રહ્યા છે, જ્યારે તેઓ પાર્ટીમાં અસંતુષ્ટ નેતાઓના એક જૂથ એટલે કે જી ટ્વેન્ટી થ્રીમાં જોડાયા અને ગાંધી પરિવારના નેતૃત્વ પર સવાલો ઉઠાવ્યા હતા. ત્યારબાદ તાજેતરમાં ખાસ કરીને પહેલગામ હુમલા પછી થયેલા ઓપરેશન સિંદૂર બાદ કોંગ્રેસ નેતૃત્વ સાથેના તેમના સંબંધો વધુ ખરાબ થઈ ગયા છે. કેન્દ્ર સરકારે તેમને ઓપરેશન સિંદૂરની માહિતી આપવા માટે વિદેશ મોકલાયેલા પ્રતિનિધિ મંડળમાં સામેલ કર્યા. એવી પણ માહિતી છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ બિલ રજૂ કર્યા પછી તેને સંસદની એક સંયુક્ત સમિતિને મોકલવા માટે લોકસભામાં પ્રસ્તાવ પણ રજૂ કરશે. આ અંગે થરૂરે કહ્યું કે જો આ બિલને અભ્યાસ માટે સમિતિ પાસે મોકલવામાં આવે તો તે સારી વાત હશે. મને લાગે છે કે સમિતિની અંદર ચર્ચા થવી એ આપણા લોકતંત્ર માટે સારી વાત છે. નેતાઓને પદ પરથી દૂર કરવાનો કાયદો કેટલો યોગ્ય કે અયોગ્ય તે અંગે તમારા પ્રતિભાવ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. Swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.